મનુભાઈ પરસોત્તમભાઈ ચાવડા મારું નામ છે. અખિલ ભારતીય કોળી સમાજનું દિલ્હીના વર્કિંગ પ્રેસિડેન્ટ ઓફ ઇન્ડિયા કાર્યકારી અધ્યક્ષ છું. સમગ્ર દેશના પચીસ કરોડ કોળીનો પ્રતિનિધિ છું. પણ છેલ્લા થોડા ટાઈમ પહેલાં જે આ ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના બગદાણા ગામે જે ઘટના બની છે તે ઘટના ખરેખર નિંદનીય ઘટના છે. આવી ઘટના ન પણ બનવી જોઈએ. અને આ જે લોકશાહી છે, લોકશાહીમાં, લોકતંત્રમાં, આઝાદ ભારતમાં, સ્વતંત્ર ભારતમાં આવી નાની મોટી ઘટનાઓ બન્યા જ કરતી હોય છે. પણ જે બગદાણાની ઘટના બની એ થોડીક વિચિત્ર પ્રકારની ઘટના એટલા માટે છે કે એ થોડુંક કાયદાની બહાર છે. ત્યારે મારે આ જે ઘટના બની છે એ ઘટનાને અત્યારે મને સોશિયલ મીડિયાના માધ્યમ દ્વારા જાણવા મળ્યું છે કે આવી ઘટનાને કોઈ અસામાજિક તત્વો કે આવારા તત્વો બીજા રસ્તા પર ન લઈ જાય અને કોઈ પણ સમાજ પ્રત્યે, કોઈના સમાજ વિરુદ્ધમાં કોઈની સાથે પ્રેમ, ભાઈચારો, લાગણીથી વર્તન કરે. બધા સમાજો સાથે, કોળી સમાજને પણ વિનંતી કરું છું, આહિર સમાજને પણ વિનંતી કરું છું, બાકીના બધા સમાજોને વિનંતી કરું છું કે કોઈ પણ સોશિયલ મીડિયાના માધ્યમથી કોઈની વાતમાં આવ્યા વગર, ભરમાવ્યા વગર અને ખોટા વાદ વિવાદમાં પડ્યા વગર કાયદો કાયદાનું કામ કરશે, સરકાર સરકારનું કામ કરશે અને આપણે સૌ કાયમ હળી મળીને સૌની સાથે પ્રેમ અને ભાઈચારોથી વર્તન કરવાનું છે. ન જાતિવાદ, ન ધર્મવાદ, ન જ્ઞાતિવાદ, સૌ સાથે મળીને હળી મળીને આપણે સૌ સાથે રહેવાનું છે. કાયદો કાયદાનું કામ કરશે, સરકાર સરકારનું કામ કરશે. જે દોષી દોષિત હશે એને આ જે તંત્ર છે તે ગોતીને એને સજા પણ કરાવશે, એને જેલમાં પણ નાખશે. આપણે સૌ સાથે મળીને નવનીતભાઈ બાલધિયાને ન્યાય અપાવવા માટે આપણે સૌ સાથે મળીને કાયદાની મર્યાદામાં રહીને, બંધારણની મર્યાદામાં રહીને આપણે સૌ સાથે મળીને નવનીતભાઈને ન્યાય અપાવીશું.